ઉચ્છલ - નિઝર સ્ટેટ હાઈવેના રસ્તાની હાલત બિસ્માર થઈ ગઈ છે તેવા તેમજ રસ્તો ઉબડખાબડ હાલતમાં હોવાથી વાહન ચાલકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે માર્ગ મકાન વિભાગના કાર્યક્ષેત્રમાં આવતા આ રસ્તાનું કામ અધિકારીઓ દ્વારા ક્યારે કરવામાં આવશે તે પ્રશ્ન બની ગયો છે. ઉચ્છલ - નિઝર રોડ પર આવેલ ગવાણ ગામથી ટાવલી રેન્જ સુધીના રસ્તાની હાલત કફોડી બની ગઈ છે. છેલ્લા કેટલાક સમયથી રસ્તાની હાલત ખરાબ હોવાથી સ્થાનિકો અને વાહન ચાલકોએ મુશ્કેલી વેઠી રહ્યા છે. જોકે માર્ગ મકાન વિભાગના જવાબદાર અધિકારીઓના પેટનું પાણી પણ નથી હલતું. શું અધિકારીઓને રસ્તાની હાલત અંગે કોઈપણ પ્રકારની જાણ નથી કે કેમ? અધિકારીઓના પ્રજાના હિતમાં કાર્ય કરવામાં કોઈ રસ છે કે નહીં? છેલ્લા કેટલા સમયથી લોકોએ હાલાકી ભોગવવી પડી રહી છે, તેમ છતાં અધિકારીઓને તે અંગે ધ્યાન પણ ન ગયું તે વાત ગળે ઉતરે તેમ નથી. ત્યારે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ દ્વારા આ અંગે પૂરતું ધ્યાન આપવામાં આવે અને યોગ્ય કામગીરી કરવામાં આવે તે જરૂરી બની ગયું છે. જોકે હવે અધિકારીઓ દ્વારા આ અંગે આગળ શું કાર્યવાહી કરવામાં આવે તે તો આવનાર સમયમાં જ જોવું રહ્યું. Reporter Kundan Patil, Tehelka news, Tapi.